પપ્પા, તમે શ્રીનાથજી કાંકરોલી જઈ રહ્યા છો, આ મને પણ લઈ જાઓ.
બેટા, હમણે તો અમારા દોસ્તાર દોસ્તાર જઈ રહ્યા છીએ, એવા મેં તને ક્યાં રાખીશ અમે?
આ આદમીને તો દોસ્તાર સાથે જ ફરવું છે, બૈરું સોરાને આમે તો જોતો જ નથી.
એવી વાત નથી.
તો બીજી શું વાત છે? અમને સમર વેકેશન ચાલે છે, દરેક વ્યક્તિ બૈરા સોરાને લઈને ક્યાં ક્યાં ફરવા જાય છે, પણ તમારો તો દોસ્તાર છૂટતા જ નથી.
હા, મારો દોસ્તાર કલ્પેશ ને એનું પરિવાર માઉન્ટ આબુ, અંબાજી ગયા અને આપણે પાહેણ યમુનાબાની ફેમિલી પણ સોમનાથ દ્વારકા ગઈ છે અને
આખી દુનિયા સમર વેકેશન માં ક્યાંય ને ક્યાંય જાય છે, પણ આ દુનિયાનો વિચિત્ર આદમી છે જે બૈરા સોરાને મેલીને ફરતો ફરે. શરમ નથી આવતી તમને?
સમર વેકેશન પડતા પહેલા જ મેં તને પૂછ્યું હતું કે આવા વખત ક્યાં જવું છે, પણ તે કાંઈ જવાબ આપ્યો નહીં.
પપ્પા, તમે જૂઠું તો બોલતા જ નહીં. સમર વેકેશન થવાના બાદ મેં તમને કહ્યું હતું કે આપણે શ્રીનાથજી કાંકરોલી જઈશ, પણ તમે શું કહ્યું?
છોકરાથી કરેલું પ્રોમિસ બી તમે ભૂલી ગયા. તમે આદમી છો કે જૂઠનો બંડલ?
એવી અવરી અવરી વાત નહીં કરવાની મારાથી. આ છોકરાનો દિમાગ નથી. આ પ્રોમિસ લાસ્ટ યર કર્યું ને તમને લઈને બી ગયો હતો, ભૂલી ગયા તમે?
તમે તમારા ઉઠાઈ ગયા દોસ્તાર સાથે રહી રહીને બગડતા જઈ રહ્યા છો.
એમાં બગડવાની શું વાત થઈ? બીજા લોક દર્શન માટે નીકળે અને હોટલોમાં જઈ જઈને દારૂ પીવે, એવો તો નથી કરતો ને હું?
હું પીવાની વાત નથી કરતી, તમે પ્રોમિસ ભૂલો છે એ વાત કરું છું. તમે બી મારી વાતને સાંભળતા નથી.
તમે બંને મહાભારત કર્યા વગર શાંત થઈ જાઓ.
હું તો શાંત જ છું. તારી માને કે આ આંખો કાઢી કાઢીને મને મારવા આવતી હોય એમ કરે છે.
હે માતાજી, હું ક્યાં ડોરા કાઢું છું? મારા ક્યાં ડોરા કાઢાય છે?
તમે બંને શાંત થઈ જાઓ. અને પપ્પા, તમે કાંકરોલી શ્રીનાથજી જઈ રહ્યા છો તો ત્યાંથી પ્રસાદ જરૂર લાવજો.
ગુડ્ડુ બેટા, તને કયો પ્રસાદ ગમે છે એ બતાડી દે મને.
ત્યાંનો પ્રસાદ બહુ સરસ લાગે છે, પણ એમાં સાગરનો પીસ, બુંદીનો લાડવો, મેસુ પાક, પૂડી, મગજનો લાડવો અને કાંકરોલી દ્વારકાધીશ મંદિરની દૂધ પૂડી તો મને ઘણી જ ગમે છે.
બેટા, પ્રસાદની જ વાત હતી તો પેલા બોલી દેતો, આપણે ત્રણ મેં વચ્ચે વગડતી તો નહીં.
ગુડ્ડુના પાપા, મારા માટે બી તમે રબડી લઈને જ આવજો. હા, નહીં આવો તો પછી તમને ઘરમાં પેવા નહીં દઉં. <laughs>